વિનિમય પદ્ધતિમાં ધાતુની કે કાર્ડની ચકતી આપવામાં આવે છે. બોધાત્મક ઉપચાર આલ્બર્ટ એલિસ અને એરોન બેક, તાર્કિક ભાવનાત્મક ઉપચાર આલ્બર્ટ એલિસે. રોજર્સનો અભિગમ સલાહાર્થી કે હસીલ કેન્દ્રિત અભિગમ તરીકે ઓળખાય છે. મનોપચારનું ધ્યેય શું છે? તો મનોપચારનું મુખ્ય ધ્યેય વ્યક્તિને વધારે સર્જનાત્મક, સ્વજાગૃત બનાવી સામાજિક વાતાવરણમાં ફરીથી પ્રસ્થાપિત કરવાનું છે. સર્જનાત્મક એટલે કે વ્યક્તિ કોઈ પ્રવૃત્તિની અંદર સામેલ કરવામાં આવે અને વ્યક્તિ પોતે જે પણ માનતો હોય, જે પણ ધારણા એમની હોય, બરાબર, જે એને મનની અંદર કે એમણે ધારેલું હોય, તો એ પ્રત્યે સ્વજાગૃત કરવો, સર્જનાત્મક જાગૃત બનાવી સામાજિક વાતાવરણ ફરીથી સ્થાપિત કરવો. મનોપચાર સલાહ વચ્ચે ભેદ કોણે દર્શાવ્યો? તો બ્લોચર, પોઇટ્રોફેસા, હોફમેન અને સ્પેલ્ટે, ચાર વ્યક્તિ છે. બ્લોચર, પોઇટ્રોફેસા, હોફમેન અને સ્પ્લેટે. ઉપચારના તબક્કામાં કોનો સમાવેશ થાય છે? પુનઃ શિક્ષણ, સ્વ અનુભવ, મનોપચારાત્મક સંબંધ, અપેક્ષા અને પ્રેરણા સમાવેશ થાય છે. જ્યારે ઉપચાર કરવામાં આવે કોઈ વ્યક્તિનો ત્યારે પુનઃ શિક્ષણ એટલે કે દાખલા તરીકે કોઈ વ્યક્તિ ઊંચાઈથી ડરે છે તો એમને પુનઃ શિક્ષણ એટલે ફરીથી એમને એના વિશે સમજાવવું, એવું નથી હોતું કે ઊંચાઈથી ડરી શકાય. એના ઘણા ઉદાહરણ આપવામાં આવે. વિશ્વાનુભવ, એ વ્યક્તિને પોતે ઊંચાઈ પર લઈ જવામાં આવે, બરાબર. આમાં આપણે તમને ખ્યાલ હશે કે એમાં જે ઉપચારક છે એમણે ખૂબ કાળજી રાખવાની હોય છે. પાણીથી ડરતો હોય તો એને પાણીમાં લઈ જવાનું છે. સ્વાનુભવ, મનોપચારાત્મક સંબંધ, અપેક્ષા અને પ્રેરણા. ઉપચારકે દર્દીને કઈ બાબતની ખાતરી આપવી પડે? દર્દી પૂરતું ધ્યાન, ખાનગીપણું, તટસ્થતા અને વિશ્વાસની ખાતરી. ઉપચારકે દર્દીને પૂરતું ધ્યાન આપવાનું, એ કંઈ જે વાત એને કહે તો એની ખાનગીપણું. પછી ગામમાં ઢોલ નહીં ટીપવાનો, બોલો ભાઈ છે ને એ પાણીથી બીતા હતા, પછી અમે એને તાલીમ આપી ત્યારે પછી એની બીક દૂર થઈ ગઈ. તો પેલો વ્યક્તિ છે એને ખોટું લાગે, એટલે એને ખાનગીપણું અને પેલા વિશ્વાસ પણ હોવો જોઈએ કે વિશ્વાસની ખાતરી હોવી જોઈએ કે એ કંઈ જે જાણ કરશે એ કોઈને જણાવવામાં નહીં આવે અને તટસ્થતા, બરાબર, કોઈ પ્રત્યે એને વાલા રાખવા નથી. ઘોંઘાટ એટલે શું? આ પ્રશ્ન અગત્યનો છે. બિનજરૂરી, અણગમતા કે વ્યક્તિ પર નિષેધક અસર કરતા અવાજને ઘોંઘાટ કહેવાય. બિનજરૂરી, અણગમતા કે વ્યક્તિ પર નિષેધક અસર કરતા અવાજને પણ ઘોંઘાટ કહેવાય.
તમે વાંચતા હો, ખાલી ભલે બે જ વ્યક્તિ વાત કરતી હોય, બરાબર, બે વ્યક્તિ વાત કરતી હોય તમારું વાંચવામાં ધ્યાન ન પડે તો એ પણ ઘોંઘાટ જ છે. ઘોંઘાટ એટલે એવું નથી કે કોઈ ડીજે વગાડતો હોય ઘોંઘાટ આપણે કહીએ છીએ. વ્યક્તિ પર નિષેધક અસર પહોંચાડે એવા અવાજને ઘોંઘાટ કહેવાય. સિંગલ વ્યક્તિ ખાલી બોલતી હોય, સિંગલ વ્યક્તિ પણ તમે અભ્યાસ કરતા હો, તમે જે પ્રવૃત્તિ કરતા હો અને બાબતે નેગેટિવ વાતો ફેલાવે તો એ પણ ઘોંઘાટ જ છે. બિનજરૂરી અણગમતા અવાજને કરતા અવાજને કરતા અવાજને ઘોંઘાટ કહેવાય. રેફ્રિજરેટરમાં ક્લોરોફ્લોરોકાર્બન CFC. કટલેવીની વ્યક્તિ સંબંધ જીવન અવકાશ, જીવન અવકાશ, જીવન અવકાશ, જીવન અવકાશ સિદ્ધાંત ઉલટું કટલેવી. ભૌતિક વિશ્વમાં કઈ સમાવેશ થાય છે? વ્યક્તિની આસપાસની ભૌતિક, વાસ્તવિક અને સાંસ્કૃતિક બાબતો થાય છે. સામાજિક પર્યાવરણમાં માતા પિતા દ્વારા મેળવાતા સામાજિક ઉદ્દીપકો, સમવયસ્કોના મનોવલણો, વિવિધ પડકારો સમાવેશ થાય છે. માતા પિતા દ્વારા મેળવતા સામાજિક ઉદ્દીપકો એટલે માતા પિતા એમને સમાજના અલગ અલગ સ્થળ પર લઈ જાય, એમને નાના બાળકોને મંદિરે લઈ જાય, સમાજની મિટિંગ હોય ત્યાં લઈ જાય, હરવા ફરવા લઈ જાય. આ બધા સામાજિક ઉદ્દીપકો. સમવયસ્કો મનોવલણ, એ શાળાએ જાય છે, શેરીમાં રમે છે, ત્યારે એના મિત્રો કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ પ્રત્યે શું ધારે છે તો એ પણ આવશે. અને વિવિધ પ્રકારના પડકાર, વ્યક્તિ છે એ બાળક છે જ્યારે કંઈક મેળવવું છે, મેળવી શકતો નથી, તો એ પણ સામાજિક પ્રમાણમાં આવશે. એમણે રમકડું હોય છે, રમકડું એમને મમ્મી નથી આપી શકતી, તો ત્યારે પણ વિવિધ પડકારો એ સામાજિકરણમાં જ આવશે. બરાબર, ખબર છે ને કેવા નાટક કરે, નો મેળવી આપે તો, હા, કે ફરવા લઈ જાય ને રમકડું ન મેળવી આપે તો પછી એ આસપાસના ગમે તે વ્યક્તિ, અજાણ્યા વ્યક્તિ તો એને એમ કહે કે આને કયો ને મારી મમ્મી લઈ દે મને. હા, વિવિધ પડકારો એ પણ સામાજિકરણમાં આવશે. ઘોંઘાટની પરિસ્થિતિ વ્યક્તિ કેવું વર્તન કરે છે? ઘોંઘાટની પરિસ્થિતિમાં કાર્ય કરવા માટે શારીરિક અને માનસિક શક્તિનો વધુ વપરાય છે. વ્યક્તિ જલ્દી થાકી જાય છે, સ્વભાવ ચીડિયો બની જાય છે. આ સ્વભાવ ચીડિયો બની જાય છે એવું અંદર આવે છે ને, હે ને? તો મીરાબેન અત્યાર સુધી શું વાંચતા હતા કે ચાડીઓ બની જાય છે, ચીડીઓ અને ચાડીઓ બની જાય છે. સ્વભાવ ચાડિયા જેવો થઈ જાય. ચાડીઓ ખેતરમાં હોય ને, ચાડીઓ નથી, ચીડીઓ છે. હા, કોઈ પૂછે તો એને આમ ચીડીઓ એટલે કેવો, કોઈ પૂછે ને તો ગમે નહીં, આમ તરત જલ્દી અકળાઈ જાય, ઘોંઘાટ થાય. ભીડ એટલે શું? મર્યાદિત જગ્યામાં ઘણી બધી વ્યક્તિ રહેતી હોય ત્યારે ભીડ કહેવાય. આ લગભગ હશે, આ કદાચ આ વખતે આવશે. એકબીજાની બહુ પાસે હોવાથી ધક્કા મૂકીને ઊભું થતો હોય તેને પણ ભીડ કહેવાય. ભીડ એ વ્યક્તિઓની એકબીજાની અડોઅડ હોવાની સ્થિતિ છે, અડોઅડ હોવાની સ્થિતિ છે ભીડ. મુલાકાત એટલે શું? બે કે વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢા મોઢની વાતચીત.
મુલાકાત. કાર્ય વિશ્લેષણ એટલે શું? નમૂના પરના કર્તૃત્વ કસોટીમાં કાર્ય વિશ્લેષણ દ્વારા પ્રાપ્ત થયેલી માહિતી પર આધારિત હોય છે. કાર્ય વિશ્લેષણ એટલે કોઈ કાર્યમાં વિવિધ કાર્યોનું વિસ્તૃત વર્ણન કરવું. કોઈ કાર્યમાંના વિવિધ કાર્યોનું વિસ્તૃત વર્ણન કરવું. તમે આટલું લખો તો ચાલે. કોઈ કાર્યમાંના વિવિધ કાર્યોનું વિસ્તૃત વર્ણન કરવું. સંસ્થાના લક્ષણો ગઈકાલે પણ જોયું. સમાન લક્ષ્ય, પ્રયત્નોનું સંકલન, શ્રમ વિભાજન, જવાબદારી અને અધિકાર. સમાન લક્ષ્ય, પ્રયત્નોનું સંકલન, શ્રમ વિભાજન, જવાબદારી, અધિકાર. આ પૂછાય એવું છે. સંસ્થાની સંરચનાના ત્રણ પ્રકાર: સરળ સંરચના, અમલદારશાહી અને સમચોરસી. ઉથલો એટલે શું? કર્મચારી એક સંસ્થામાંથી અન્ય સંસ્થામાં જોડાવો. વારંવાર કર્મચારી સંસ્થામાંથી જતા રહે તેને ઉથલો કહેવાય. વારંવાર જતા રહે તેને ઉથલો કહેવાય. અમલદારશાહી સંરચના એટલે શું? સંસ્થાની કામગીરી કાયદાઓ નિયમો અનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી કહેવાય. સંસ્થાની કામગીરી અને કાયદાઓ નિયમ અનુસાર ઔપચારિક માળખામાં, એટલે નિયમ છે, નિયમ પ્રમાણે ચાલ્યા જ કરતું હોય, એમની સાથે એમને ઓટો ચાલ્યા કરતું હોય, માળખામાં કાર્ય વિશિષ્ટકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહેવાય. તાલીમ ત્રણ હેતુ આ પણ અગત્યનું છે. શક્તિ વિકસાવવી, માહિતી આપવી અને અભિરુચિ અને મનોવલણમાં પરિવર્તન લાવવું. કર્મચારીની શક્તિ વિકસાવવી, માહિતી આપવી અને અભિરુચિ. તાલીમ આપવાથી વ્યક્તિ વધુ સારી રીતે કામ કરી શકશે. સમાજના કયા કાર્યસ્થળોમાં સમાવેશ થાય છે? સમાજમાં હોસ્પિટલ, પોલીસ સ્ટેશન, ન્યાયાલય, શાળા, કોલેજો, બગીચાઓ, દુકાન, હોટેલ, રેસ્ટોરન્ટ, આ બધું આવશે. અધિકાર એટલે શું? કોઈ એક હોદ્દાની અંતર્ગત આદેશ આપવાનો અને તે આદેશના પાલન કરવાની અપેક્ષાનો હક ધરાવવો અધિકાર. કોઈ એક હોદ્દાની અંતર્ગત, જેમ કે પીએસઆઈ હોય, બરાબર, તો એનો હોદ્દો છે પીએસઆઈનો, તો એને આદેશ આપવાનો અને આદેશનું પછી પાલન કરવાનું. કર્મચારી પસંદગી, તો કર્મચારી પસંદગી તો શું કરશું? પહેલા જાહેરાત આવશે એટલે અરજીપત્ર, પછી મુલાકાત, પછી કસોટી અને નમૂના પરની કર્તૃત્વની કસોટી. વ્યવસ્થાપકોમાં કાર્યોમાં સંગઠન એટલે શું? સંસ્થાના વિવિધ કર્મચારીઓની વિવિધ ભૂમિકાઓ અને જવાબદારીઓને સાંકળી સ્પષ્ટતા કરવાના કાર્યને વ્યવસ્થાપકોના કાર્યોમાં સંગઠન કહેવાય. સંસ્થાના વિવિધ કર્મચારીઓની વિવિધ ભૂમિકા અને જવાબદારીઓ.
દરેકે કામ કરવાનું છે અને પછી એમની જવાબદારી પણ છે, તો એને સાંકળવાનું એટલે ભેગું કરવું એને બહુ અગત્યના એ નથી. આ કાર્ય વિશિષ્ટકરણની બે રીત: કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે ચોક્કસ કર્મચારી દ્વારા જ કરવામાં આવે અને કોઈ કાર્ય સંપૂર્ણ રીતે એક વ્યક્તિ દ્વારા નહીં, પરંતુ ઘણા તબક્કાઓમાં અલગ અલગ કર્મચારી દ્વારા કરવામાં આવે છે. આગળ વધીએ તો આ બધા અગત્યના પ્રશ્નો તમે વાંચી લીધા છે. જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમ સિદ્ધાંત કોણે આપ્યો? તો 1943માં અબ્રાહમ મોસ્લોએ. આ પ્રશ્ન આપણે પૂછ્યો હતો એક ટેસ્ટની અંદર, અબ્રાહમ મોસ્લોએ. એરિસ્ટોટલના મતે સુખ સુખાકારી એટલે શું? સુખ સુખાકારી એટલે પોતાની જાતનું પ્રગટીકરણ. સુખના પ્રકારો બે છે, કયા છે? વ્યક્તિલક્ષી અને સ્વપ્રગટીકરણ. વ્યક્તિલક્ષી, સ્વપ્રગટીકરણ. મનોવૈજ્ઞાનિક સુખાકારી માપન તુલાઓ: જીવન સંતોષ માપન તુલા અને વિધાયક નિષેધક ભાવ માપન તુલા. મનોવૈજ્ઞાનિક સુખાકારી માપનની તુલાઓ. સાંસ્કૃતિક ભિન્નતાના બે પ્રકાર. એક તો વ્યક્તિ પોતે પોતાની રીતે અલગ માનતો હોય છે, વ્યક્તિવાદી સંસ્કૃતિ, અને સમૂહવાદી સંસ્કૃતિ. સમૂહ. જીવન સંતોષ કઈ બાબત સંબંધ આવે છે? જીવન સંતોષ અને વ્યક્તિ પોતે પોતાના જીવનથી કેટલી સંતુષ્ટ છે તે અંગેના વ્યક્તિના બોધાત્મક નિર્ણય સાથે સંબંધ ધરાવે છે. કયો મનોવૈજ્ઞાનિકે સારાપણા અને અનોખાપણા પર ભાર મૂક્યો? મોસ્લો, મેસ્લો અને રોજર્સ. લગ્ન જીવનમાં અંતથી શેમાં ખોટ પડે છે? આ પ્રશ્ન અગત્યનો છે. પેલા બેન વાત કરી ને ગઈકાલે કે લગ્નના શું ફાયદા છે, તો આમાં આપણે અહીંયા ઘટાડો છે, એમાં વધારો કરી નાખવાનો. લગ્નના અહીંયા અંતથી છે તો અહીંયા લગ્ન જીવનથી લખવાનું. લગ્ન જીવનથી સંગાત, હું, પ્રેમ, લાગણી, આવેગિક સમર્થન વધારો થાય છે અને લગ્ન જીવનમાં અંત આવે તો એમાં ઘટાડો થાય છે. સંગાત, હૂંફ, પ્રેમ, લાગણી, આવેગિક સમર્થનમાં ખોટ પડે છે. આર્થિક સ્ત્રોતમાં પણ ઘટાડો થાય છે. વ્યક્તિ કામ ન કરી શકે સારી રીતે. વ્યક્તિ કોના તરફથી મળતી સૂચનાઓ દ્વારા સામૂહિક સાંસ્કૃતિક રીતે આત્મસાત કરે છે? માતા પિતા, શાળા, સમવયસ્કો, સમૂહ માધ્યમ, જેના દ્વારા સામાજિકરણ થાય છે તે. સાંસ્કૃતિક ભિન્નતામાં કઈ બાબત થાય છે? સાંસ્કૃતિક ભિન્નતા બહુ બધી છે ભાઈ. રાષ્ટ્રીય વારસો, ભાષા, ધર્મ, સમુદાય, વંશ, વંશિતા, જાતિ, ઉંમર, ભૌગોલિક વૈવિધ્ય, ઐતિહાસિક ઘટનાઓ વગેરે વગેરે. અને છેલ્લો પ્રશ્ન, સુખ અંગેના વ્યક્તિગત દૃષ્ટિકોણ મુજબ શેના માટે મથતા રહેવું એ માનવ જીવનનું મુખ્ય ધ્યેય છે? તો શેના માટે મથતા રહેવું? સુખ અને સંતોષ માટે. સુખ અને સંતોષ માટે. સુખ અને સંતોષ માટે.